આપણે પહેલા માં અંબે માના દર્શન કરીશું. ત્યાં એક બેન આલોડતા દર્શન કરવા માટે આવી રહ્યા છે. હેલો my YouTube family, તમે બધા કેમ છો? બધાને જય જય અંબે. તો અમારી ટીમ સાથે અમે પહોંચી ગયા છીએ માં અંબે માના ચાચરમાં. તો અમે સવારમાં આવી ગયા છીએ, બધો ફ્રેશ વગેરે થઈને અત્યારે અમે જઈ રહ્યા છીએ શૂટ ઉપર. પહેલાં માં અંબે માના દર્શન કરીશું ને પછી તમારા સુધી એક એક પળની અમે અપડેટ પહોંચાડીશું. અને મારી સાથે છે વિનોદભાઈ થરાદની વાતો.
જય જય અંબે. કેમ છો બધા? ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે અને સમસ્ત વસ્તુ તમને બતાવવાની છે, તો જોડાયેલા રહેજો મારી સાથે.
અને અમારી સાથે બીજા બેન છે. આપણે અંદર પહોંચી ગયા છીએ અને સામે જ માં અંબે માનું મંદિર છે ને અહીંયા કેવી મસ્ત સજાવટ કરેલી છે. બધા વૃક્ષો છે, અંદર પાણી છે અને બધું રાતના અલગ પ્રકારનું કંઈક લાઇટિંગ થશે. ધ્રુવીબેન, તમને કેવું લાગી રહ્યું છે?
બહુ જ આમ અંદરથી ભક્તિમય જેવો આનંદ ફીલ થાય છે.
હા, અહીંયા જ્યારે અમે સવારથી અહીંયા છે આ પ્રકારે લાઇટિંગ કરેલું છે ને પેલી બાજુ બધા મિત્રો દર્શન કરવા માટે ભક્તો જઈ રહ્યા છે. પહેલા માં અંબે માના દર્શન કરીશું ને પછી વિડીયો શૂટ કરવાનું ચાલુ કરીશું, જે તમને પળ પળની એક અપડેટ આપવાની છે. અમારે તો અહીંયા વિનોદભાઈ અને ધ્રુવીબેન કંઈક સ્ક્રિપ્ટનું વિચારી રહ્યા છે.
ત્યાંથી મંદિર મુખ્ય કંટ્રોલ પોઈન્ટ ઉપર આવે ત્યાં તમારા મમ્મી તમારી.
આ ભાઈઓ ધજા લઈને આવે છે માં અંબે માની ને લોકોમાં શ્રદ્ધા, આસ્થા, પ્રાર્થના અને આરાધના જુઓ. અહીંયા એક બેન આલોડતા દર્શન કરવા માટે આવી રહ્યા છે.
બાદ ચાચર ચોકમાં ઊભા રહી કે બેસીને ભીડ ન કરતા, આપે નક્કી કરેલા સ્થળે જવાનો આગ્રહ રાખવો.
તેમના અંદર શ્રદ્ધા, આસ્થા આસ્થા અને વિશ્વાસ જુઓ.
જય અંબે, જય અંબે, જય અંબે.
આટલી ગરમી છે અને આજે ગરમી પણ બહુ છે, તો આ બેન આલોડતા દર્શન કરવા માટે જઈ રહ્યા છે મા અંબેના.
મા અંબે માના અમે દર્શન કરી લીધા છે અને લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન કરવા માટે આવી રહ્યા છે. ને હવે આપણે સાડા ચાર વાગે પાછું અહીંયા મંદિરમાં આવવાનું છે વિડીયો શૂટ કરવા માટે. ને અત્યારે જે વિડીયો શૂટ કર્યો છે એનું એડિટિંગ બધું પતાવીને અપલોડ કરીશું. અને મિત્રો, અમારા વિડીયો શેર, લાઈક અને આઈડીને ફોલો કરો. અત્યારે વાગ્યા છે સાડા ચાર અને અમે આરામ બીજો કરી લીધો છે ને હવે જઈ રહ્યા છે કેમ્પની મુલાકાતે. અને ત્યાં આપણા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ ત્યાં છે, તો ત્યાં વિનોદભાઈને બાઇટ લેવાની છે. કેમ છો ધ્રુવીબેન?
મજામાં.
આજે કેવું રહ્યું આમ?
આજે પહેલો દિવસ હતો એકદમ.
શંકરભાઈ સાહેબનું શૂટ કરીને અમે પાછા આવી ગયા છે માં અંબે માના ચાચર ચોકમાં. હવે જવાનું છે આપણે રૂમ ઉપર, ત્યાં થોડી દૂર ફ્રેશ થઈ જઈએ. અને અહીંયા લાખોની સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવે છે, પણ એક પણ કચરો નથી. અને હાલમાં જે સફાઈ કામ કરવાવાળા છે એ હાલમાં સફાઈ કામ કરવાનું ચાલુ થઈ ગયું છે. ને હવે સાંજે આવવાનું.
બહુ જ સરસ મજાનું કામ ચાલુ થઈ ગયું છે અમારું. I think ચાર પાંચ કન્ટેન્ટ લેવરાઈ ગયા છે અને હવે રાતના ડ્રોન શો છે એ લેવાનું છે ને બાકી બહુ જ મજા આવવાની છે કામ કરવાની.
હા, ને આપણે સાડા આઠે અહીંયા ડ્રોન શો થવાનો છે ને એ પણ.
હાજી, લગભગ ભાદરવી પૂનમના ઇતિહાસમાં પહેલી વખત છે કે ડ્રોન શો આવો થઈ રહ્યો છે, એટલે એ ડ્રોન શો જોવાનું તમે ભૂલતા નહીં, કારણ કે અમે તમારા સુધી પહોંચાડીશું.
હા હા હા, તો ચાલો મળીએ આપણે સાંજે સાડા આઠે. વરસાદ પણ બહુ ચાલુ થઈ ગયો છે ને હાલમાં જમવા માટે જઈએ છીએ. જે સાડા આઠે ડ્રોન શો થવાનો હતો એ શાયદ નહીં થવાનો, કારણ કે વરસાદ પણ બહુ ચાલુ છે. ફાઇનલી અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ ને જમવાનું આવી ગયું છે. જમવામાં છે સલાડ, બે વયનું શાક છે, ખીચડી છે, રોટલી.